ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના ના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ આરોપીઓએ કાવતરુ રચી ફરિયાદીનો સંપર્ક કરી છે દેહગામ પાસે લીમ ગામ છે ત્યાં પાંચસો દસ વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે તેની માટે આ આરોપીઓ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો આવી રીતે આરોપીઓને આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટા ખતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજયપ્રકાશ સ્વામી ઉરૂફે વીપી સ્વામી જય કૃષ્ણ સ્વામી ઉરૂપે જે કે સ્વામી માધવપ્રિય સ્વામી ઉરૂપે એમપી સ્વામી દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી લાલજીભાઈ બાવભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ ચારસો નવ ચારસો વીસ એકસો વીસ બી હેઠળ દાખલ કરી

પછી સુરત શહેરમાં પછી બીજા બે ગુના છે પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુના નોંધાય છે આ ફરિયાદી જે તમને ફરિયાદીએ જણાવવા પ્રમાણે એ મોડલ્સ ઓફ એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઉભો કરે છે પોતાના જ ખેડૂત ઉભા કરે છે આવી રીતે સાટા ખાતમાં પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભર દો તમને પછી ખાત અમે પૈસા પાછા આપી દઈશું જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચબલ્યુ નું ટીમો તપાસ તજવીજ ચાલુમાં